મુન્દ્રા તાલુકાના કેવડી નદીમાંથી ગેરકાયદેસર રેતીનું ઉત્ખનનનું મોટું કૌભાંડ પકડી પાડતી એલસીબી. એલસીબીએ હિટાચી સહિતની મશીનરી કબજે કરી ડ્રાઈવરની અટકાયત કરવામાં આવી હતી. હવે મુન્દ્રા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. લોકલ ક્રાઇમ બ્રાન્ચના પશ્ચિમ કચ્છના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર જેઠી તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જાદવના માર્ગદર્શન હેઠળ પોલીસ હેડ કોન્સ્ટેબલ રાજદીપસિંહ ગોહિલ, રામજીભાઈ રબારી, મહેશભાઈ સોલંકી મુન્દ્રા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. ત્યારે દરમિયાન રાજદીપસિંહ ગોહિલને ખાનગી રાહે બાતમી મળેલી કે કેવડી નદીમાંથી હિટાચી મશીનમાંથી ખનીજનું ગેરકાયદેસર ઉત્ખનન પાસ પરમિટ કે રોયલ્ટી વગર કરવામાં આવી રહ્યું છે, ડમ્પર ભરવામાં આવી રહ્યા છે. આ હકીકતના આધારે તપાસ કરતા ડ્રાઈવરનું નામ પૂછતા ગુલામ ભચુભાઈ તુર્ક, રહેવાસી ધ્રબ, તાલુકો મુન્દ્રાવાળાએ આ ગેરકાયદેસર રીતે ખોદકામ કરતા હોય અને 17 ટન જેટલી ગેરકાયદેસર માટી ભરી હોય. આથી કંપનીનું હિટાચી મશીન સહિતની મશીનરી કબજે કરી અને ડિટેઇન કરી મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવેલ છે અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.